આ પ્રસંગે ફ્લાઇવિંગ ફાઉન્ડેશનના પ્રમુખ શ્રીમતી ગીતા સંજય બાપટે તમામ દાતાઓ સહયોગીઓ અને ઉપસ્થિત મહાનુભાવોનો આભાર વ્યક્ત કર્યો હતો તેમણે આ રક્તદાન દ્વારા મુન્દ્રાને બ્લડ બેંકની ભેટ આપવાની નેમ સૌ દાતાઓના સહયોગથી વ્યક્ત કરી હતી જે આ વિસ્તારમાં સ્વાસ્થ્ય સેવાઓ માટે એક સીમાચિહ્ન રૂપ બની રહેશે આશાપુરા મિનરલ્સ બરાયાથી પણ ડોનરનો સહયોગ મળ્યો હતો કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવો કાર્યક્રમને સફળ બનાવવા અને દાતાઓને પ્રોત્સાહિત કરવા માટે અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા જેમાં મુખ્યત્વે જિંદલ સો લિમિટેડ સમાઘોઘા તરફથી પ્રેસિડેન્ટ અને યુનિટ હેડ શ્રી વી રાજશેખરન એડમિન વિભાગમાંથી શ્રી કેપ્ટન સીરભ ખન્ના તેમજ શ્રી વિનોદભાઈ ચોબે કાલિદાસ પરિહાર પરાક્રમસિંહ સરવૈયા મેડિકલ અને અન્ય ક્ષેત્રોમાં મહાનુભાવો સીએમઓ ડોક્ટર વિંગ કમાન્ડર નિરંજન મોહન ડોક્ટર રમેશ ચાવડા યોગેન્દ્ર ગૌસ્વામી અમરસિંહ શેખાવત વિનોદ પટેલ તેમજ સહયોગી સંસ્થાઓ ફ્લાઇવિંગ ફાઉન્ડેશનના સંજય બાપટ શ્રી બાલ બ્રહ્મમણી ભરાડી ટ્રસ્ટના હરેશભાઈ જોશી જીકે બ્લડ બેંક ડોક્ટર વિસ્મય ગુપ્તા ડૉક્ટર હેતાંશ ભાલારા દર્શન રાવલ જિંદલસો પાઇપ અને ફ્લાઇવિંગ ફાઉન્ડેશન દ્વારા સમયાંતરે યોજાતા આવા સેવાકીય કાર્યો પ્રત્યે લોકોએ સારો પ્રતિસાદ આપ્યો હતો जे समाज प्रत्यय ने तेमने प्रतिबद्धता दर्शावे थे आज फ्लाइविंग एसोसिएशन के सहयोग के साथ जिंदल सॉ लिमिटेड में एक ब्लड डोनेशन कैंप का आयोजन किया गया जो कि हमारे लिए सौभाग्य है कि हम समाज की थोड़ी सेवा कर सकें इस तरह से कि हमारे कर्मचारी ब्लड डोनेट कर सकें मैं आपको पहले ही बताना चाहूँगा वैसे हम अगस्त छः तारीख को ही दो यूनिट ब्लड डोनेट कर चुके हैं लेकिन आज भी बहुत अच्छा रिस्पॉन्स रहा लोगों का और इस तरह से एक यूनिट या फिर इक्यावन हज़ार पाँच सौ ब्लड हमने जमा किया है जो कि थैलीसीमिया के बच्चे जो हैं थैलीसीमिया से पीड़ित बच्चे उनके कार्य जाए नमस्कार जय हिंद आज रोज क्लाइन फाउंडेशन न माध्यम थे अन्य खास करी જિંદલ સો પાઇપ લિમિટેડના સહયોગથી આજે ખૂબ મોટો અને ઐતિહાસિક કહી શકાય એવો એક મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન સાવિત્રી વિહાર ક્લબ હાઉસ મતે યોજવામાં આવ્યું હતું જેની અંદર એકાવન હજાર પાંચસો સીસી રક્ત એકત્રિત કરવામાં જીકે જનરલ બ્લડ બેન્ક અને ફાઉન્ડેશન ને સફળતા મળી છે તો અત્રે અત્રેથી અમે જિંદલ શું પાઇ અને આશાપુરા મિનરલ્સ જિંદલ નાના કપાય અને તમામ ડોનર રક્તદાતાઓનો ફ્લાયવિંગ ફાઉન્ડેશન વતીથી આભાર માનીએ છીએ અને ટૂંક જ સમયમાં અમે મુન્દ્રા તાલુકાને મુન્દ્રાવાસીઓને એક જે ખૂબ જરૂરી છે એવી બ્લડ બેંકની ભેટ પણ તમામ દાતાઓના સહયોગથી આપવા જઈ રહ્યા છીએ તો આપ સૌ પણ આ ભગીરથ કાર્યની અંદર જોડાવ એવી સૌને અમે નમ્ર વિનંતી પણ કરીએ છીએ આજ રોજ એકાવન હજાર પાંચસો સીસી રક્ત એકત્રિત થયું છે એ તમામ રક્તદાતાઓનો અમે મીડિયાના માધ્યમથી આભાર વ્યક્ત કરીએ છીએ આ થેલ્સમિયાગ્રસ્ત બાળકો માટે જીકે જનરલ હોસ્પિટલના માધ્યમથી છેલ્સ્મિયાગ્રસ્ત બાળકોને દર મહિને એકથી બે બોટલની એક યુનિટની જરૂર પડતી હોય છે અને અઢીસોથી વધારે બાળકો આ થેલસ્મિયાગ્રસ્ત છે જેને દર મહિને જરૂરત હોય છે એટલે આપણે અવારનવાર આવા અવેરનેસના કાર્યક્રમો કરતા રહીએ અને બ્લડ ડોનેશનના કેમ્પો જલ્સમ્યાગ્રસ્ત બાળકો માટે થતા રહે એવી પણ તમામ રક્તદાતાઓને અમે અહીંયાથી વિનંતી કરીએ છીએ